Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનનથી કરીએ. માટે પ્રભુ તેમના જુવાનોથી હરખાશે નહીં અને તેઓના અનાથો પર તથા તેમની વિધવાઓ પર દયા રાખશે નહીં, કેમ કે તેઓ સર્વ અધર્મી ને પાપ કરનારા છે ને સર્વ મૂર્ખો મૂર્ખાઈની વાતો બોલે છે. એ સર્વ છતાં તેનો રોષ સમી ગયો નથી ને તેનો હાથ હજી ઉગામેલો છે. યશાયા પ્રબોધકનું પુસ્તક 9મો અધ્યાય 17મી કલમ 13થી 17 જોવા પ્રયાસ કરશો. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. આજના વચનની શરૂઆત માટે શબ્દથી થાય છે અને આજનું વચન બહુ જ ભયંકર છે અને એની શરૂઆત માટે શબ્દથી થાય છે અને પછી તેનું પરિણામ તરફ અંગુલી નિર્દેશ કરવામાં આવે છે. શા માટે? જે ઈશ્વર વિધવાઓનો હિમાયતી છે, અનાથોનો નાથ છે, જે દયા કૃપા, એ આવું કે બહુ અજાયબ લાગે, પણ એ ચોક્કસ કારણ પણ ત્યાં આપેલું છે. શા માટે? કેમ કે આ પરમેશ્વરની ફરિયાદ છે. પરમેશ્વરની લાગણી, માંગણી અને અપેક્ષાની ઘોર ઉપેક્ષા કરી તેમના જ લોકો પસંદ કરેલા, અલગ કરેલા, તેડેલા, બોલાવેલા તેમના પ્રેમને તેમની શિક્ષા જે તેમને પાછા ફેરવવા માટે, સુધારવા અને સમારવા માટે હતી, તેને તેઓ સમજી શક્યા નહીં. પહેલી બાબત, લોકો પોતાને મારનારને તરફ ફર્યા નહીં. બીજી બાબત, સૈન્યોના દેવ યહોવાને તેઓએ શોધ્યા નથી. પરિણામ સ્વરૂપે પરમેશ્વરે ઇઝરાયેલનું માથું તથા તેનું પૂંછડું, ખજૂરીની ટોચ તથા સરકટ એક જ દિવસે કાપી નાખ્યા. આમાં સ્પષ્ટતા કરી દેવામાં આવી છે કે વડીલ અને માનવંતા તે માથું છે અને અસત્ય શીખવનાર તે પ્રબોધક તે પૂંછડું છે. દેવની ફરિયાદ છે કે આ લોકના નેતાઓ, આગેવાનો ભૂલવનાર થયા છે. બહુ અઘરું છે સ્વીકારવું, સમજવું, બહુ જ અઘરું ને કડવું લાગશે.
પણ આ વાસ્તવિક છે અને માટે પરિણામ સ્વરૂપ પરમેશ્વર આજના વચન પ્રમાણે પહેલી બાબત, તેમના જુવાનોથી હરખાશે નહીં. બીજી બાબત, તેમના અનાથો પર તથા વિધવાઓ પર દયા રાખશે નહીં. કેમ કે તેઓ, પહેલી બાબત, સર્વ અધર્મી અને પાપ કરનારા થયા છે. બીજી બાબત, સર્વ મૂર્ખો મૂર્ખાઈની વાતો બોલે છે. આ થઈ એ લોકોની વાત, પણ આ જ સંદર્ભમાં, આ જ વચનના સંદર્ભમાં આપણા જીવન સાથે તેને લાગુ કરતા જોઈશું તો આ તમામે તમામ બાબત આપણામાં છે. આ તો થઈ એ લોકોની વાત. આપણા જીવન માટે શું? આપણા જીવન અંગે શું? ફરીથી કહું છું ને વચન પણ કહે છે કે હાલમાં કોઈ પણ શિક્ષા મને કે તમને લાભકારક કે હિતકારક લાગશે નહીં, પણ એકંદરે તે આપણ સર્વને સમારવા, સુધારવા, સમજાવવા હિતકારક અને લાભકારક જ છે. શું આપણે એ વિવિધ રીતે માર મારીને સમજાવનાર પિતાને સમજી શક્યા છીએ? તેમની તરફ ફર્યા છીએ કે હજી પણ આપણા પૃથ્વી પરના પિતાની સાથે અમુક બાબતો કહેતા, રોકતા, ટોકતા એ મનદુખ થાય અને મનદુખ થતા જે મોં ફૂલાવી, રિસાય, અલગ થઈ જાય, જે વર્તન, વ્યવહાર, વલણ અપનાવીએ છીએ એ જ અપનાવીએ છીએ પરમેશ્વર પિતાની સાથે? શું આપણે એવા સમય સંજોગોમાં દેવને શોધ્યા? અઘરું ને કપરું લાગશે, પણ હકીકત છે કે આપણે જેવો પોતાને વડીલ, મોટા માથા, આગેવાન, નેતા, માનવંતા ગણાવીએ છીએ, એવા આપણે લોકોને ભૂલવનાર બન્યા છે, ઠેસનું કારણ બન્યા છે, ઠોકરરૂપ બન્યા છે. અને તેથી સમય છે, સુધારી લઈએ. ક્યાંક એ માથું બહુ જ પડકારદાયક ચેતવણીરૂપ, ક્યાંક એ માથું તથા પૂંછડું કપાઈ ન જાય. ખજૂરીની ટોચ તથા સરકટ કાપી ન નંખાય. ગહન છે, સમજજો. જુવાનોને સ્વપ્નો, સ્વદર્શનો, સંદર્શનો થવા જોઈએ, ન કે દેવ તેમનાથી દુઃખી થાય, તેમનો આત્મા ખિન્ન થાય. વિધવાઓના હિમાયતી અને તેમનો પક્ષ લેનારા, અનાથોના નાથ એ પરમેશ્વર તેમની દયા સમેટી ન લે એ પહેલા આવો સર્વ અધર્મી બાબતોને અને પાપ આપણામાંથી દૂર કરીએ, બીજામાંથી નહીં, પ્રથમ પોતાનામાંથી. મૂર્ખાઈની વાતો બંધ કરીએ, કેમ કે આપણી આ હાલત છે, અધમ અવસ્થા, ભયંકર પાપિષ્ઠ અવસ્થા. તેમ છતાં દેવ ચાહે છે આપણો નાશ ન થાય, પણ આપણને જીવન મળે અને તે પુષ્કળ મળે, ભરપૂર મળે. અને માટે આપણ સર્વ પ્રત્યે તેઓ ધીરજ રાખે છે. હા, એ સર્વ છતાં તેમનો રોષ સમી ગયો નથી, ને તેમનો હાથ હજી ઉગામેલો છે. રોષ છે આપણા જ કારણે, હાથ ઉગામેલો છે આપણા જ કારણે, પણ તેમની અનહદ કૃપા, દયા, પ્રેમ થકી તે આપણી રાહ જુએ છે. ઉગામેલો હાથ બહુ જલ્દી ઝીંકાય, વીંઝાય, પડે એ પહેલા સમજી લઈએ. પ્રભુ સમજવા આપણ સર્વને તેમની કૃપા આપો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમારા જ પાપ અમને આપના તરફ ફરતા, અનુસરતા રોકે છે, ટોકે છે, અવરોધે છે, જેના પરિણામો પણ અમે ભોગવીએ છીએ. કિંતુ આપ આપની અખૂટ દયા અને કૃપામાં અમારી રાહ જુઓ છો, જેથી અમે ફરીએ અને બચીએ. કૃપા કરી તમારી અમારા માટેની લાગણી તથા ઈચ્છાને સમજવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.